હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. જો મિત્રો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી TET TAT ભરતીને લગતી અથવા તો સ્પર્ધાત્મક પરીક્ષાને લગતી કોઈ પણ અપડેટ હશે તો તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, આજે આપણે જોઈશું શું ટેટ વન અને ટેટ ટુ બંનેમાં જગ્યા વધશે? તો અત્યારે ઘણા ઉમેદવારો કે જેમનું મેરિટ ઓછું હોય છે તેઓ સતત મેસેજ દ્વારા પૂછતા હોય છે કે શું અમારો વારો આવી જશે આ વખતે? મિત્રો, જો આ વખતે જગ્યામાં થોડો ઘણો પણ વધારો થશે તો ચોક્કસ તમારો પણ વારો આવવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. તો જગ્યા વધારા માટે શું ન્યૂઝ આવ્યા છે અને જગ્યાઓ કેટલી વધવાની છે તેના વિશે આપણે આજે વિગતવાર માહિતી મેળવીશું. તો આજે આપણે જોઈએ છીએ કે ટેટ વનની અંદર સરકારે પાંચ હજાર જગ્યાઓ બહાર પાડેલી છે અને તેની સામે નવ હજાર ચારસો એટલે કે નવ હજાર ત્રણસો બોતેરની આસપાસ ફોર્મ ભરાયા છે. તો આ વખતે ટેટ વનની અંદર હજારથી પંદરસો જગ્યાઓ વધવાની શક્યતા રહેલી છે, કારણ કે ટેટ વનની અંદર અત્યાર સુધી ઘણી બધી જગ્યાઓ ખાલી છે. તો મિત્રો, ટેટ વનની અંદર તો જેટલા પણ ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે તે દરેક મિત્રો લાગી જ જવાના છે, કારણ કે જો હજાર પંદરસો જગ્યાઓ વધે છે તો જેમનું મેરિટ નીચું છે તેઓ તો ચોક્કસ લાગી જ જવાના છે. તો ટેટ વનની અંદર તો સરકાર તરફથી કહેવામાં આવે છે કે આ વખતે હજારથી પંદરસો જગ્યાઓ ચોક્કસ વધવાની છે, કારણ કે બે હજાર છવ્વીસની અંદર ઘણું મોટું રિટાયરમેન્ટ થવાનું છે અને સરકાર જો અત્યારે ભરતીની અંદર થોડી ઘણી જગ્યાઓ વધારે છે, જેના પરિણામે ટેટ વનની અંદર આ વખતે જેટલા પણ ઉમેદવારો પાસ થયેલા છે તેમને ચોક્કસ મોકો મળી જશે. તો ટેટ વનની અંદર તો હજારથી પંદરસો જગ્યાઓ વધવાનું છે, પરંતુ શું ટેટ ટુની અંદર પણ જગ્યા વધવાની છે? તો મળતી માહિતી મુજબ ટેટ ટુમાં અત્યાર સુધી સરકારે સાત હજાર જગ્યાઓ બહાર પાડેલી છે. જો સરકાર ઈચ્છે તો આ ભરતીની અંદર પણ જગ્યા વધારો કરી શકે છે, કારણ કે અત્યારે મળતી માહિતી મુજબ ગણિત વિજ્ઞાન હોય, સામાજિક વિજ્ઞાન હોય કે ભાષા હોય, દરેકની અંદર ઘણી બધી જગ્યાઓ ખાલી છે. સાથે સાથે બે હજાર છવ્વીસની અંદર પણ રિટાયરમેન્ટ થવા જઈ રહ્યું છે. તો હજી સુધી કોઈ ચોક્કસ આંકડો મળેલો નથી કે કેટલી જગ્યા વધશે, પરંતુ મિત્રો આની અંદર પણ હજાર પંદરસોથી બે હજાર આસપાસ જગ્યાઓ વધવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. પરંતુ તેના માટે સતત પ્રયત્ન કરતા રહેવું પડશે, સતત સરકારને આવેદનપત્ર આપતા રહેવું પડશે. જો મિત્રો, તમારી પાસે આ છેલ્લો ચાન્સ છે, આવડી મોટી ભરતી ક્યારેય આવવાની નથી, તો દરેક મિત્રો જેમનું પણ મેરિટ ઓછું બને છે અને જેમનું પણ મેરિટ સારું છે, દરેક મિત્રો પોતાના કલેક્ટરશ્રીઓને, ગાંધીનગર શિક્ષણ મંત્રીને, મુખ્યમંત્રીને સતત જો રજૂઆત કરતા રહીશું તો ચોક્કસ આ ભરતીની અંદર બીજી હજારથી બા બે હજાર જગ્યાઓ વધશે. પરિણામે જેમનું મેરિટ ઓછામાં ઓછું છે, જેટલા પણ મિત્રો પાસ થયા છે તેમના લાગવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, હજી સુધી આંકડો બહાર પડેલો નથી, પરંતુ હા, જો તમે સતત આવેદન આપતા રહેશો તો ચોક્કસ આ ભરતીની અંદર પણ જગ્યાઓ વધવાની જ છે. તો મિત્રો, જો તમારી ટેટ ટાટ ભરતીને લગતી કોઈ અપડેટ જોઈતી હોય તો આ ચેનલ સાથે જોડાયેલ ના હો તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને ટેટ ટાટ ભરતીને લગતી કોઈ અપડેટ હોય તો તમારા સુધી પહોંચી જાય. અને જો તમને આ વિડીયો ગમે તો ચોક્કસ તમે લાઇક કરજો અને વધુમાં વધુ મિત્રો સુધી શેર કરજો, જેથી ટેટ ટાટ ભરતીને લગતી કોઈ અપડેટ હોય તો તેમના સુધી પહોંચી જાય.